આ કાલે રાત્રે બધું મેનેજ થઈ ગયેલું હતું અને બધાની પાસે એક જ જેવા બેનર છે, એક જ જેવા સ્લોગન છે, એટલે ક્યાંક એક જગ્યાએથી આ બધું મેનેજ થઈ રહ્યું છે. અમને તમને પણ ખબર છે અને અમને તો કાલ સાંજના ન્યૂઝ મળી ગયા છે.
તમારા સમર્થકોના કાચ છે તે ફોડી નાખવામાં આવ્યા છે, આ મુદ્દે આપ શું કહેશો?
પણ આ તો આ આજ તો છે, આજ તો એની ગુંડાગર્દી છે, આજ તો છે કે લોકો એની સામે અવાજ ઉઠાવે તો એને આવી રીતે ડરાવવા ધમકાવવામાં આવે છે. એટલે તો ગોંડલની જનતા ભય ભયયુક્ત છે.
જિગીશાબેન, કાર્યક્રમો આજના કેટલા છે ને ક્યાં ક્યાં કાર્યક્રમો છે?
જિગીશાબેન, તમારી ગાડી ઉપર હુમલો થયો છે?
હવે અમે ગોંડલની અંદર તમામ જાહેર જગ્યાની અંદર જવાના છીએ, મુલાકાત લેવાના છીએ અને આજે તો અમે જાહેરાત કરીને આવ્યા છીએ કે ગોંડલની અંદર ફરવાના છીએ. તો આજે પ્રવાસી તરીકે જો અમે ગોંડલની અંદર ફરતા હોય અને પ્રવાસી ઉપર આટલા હુમલા થતા હોય તો તમે સમજી શકો છો કે ગોંડલની ધરતી લોહિયાળ છે અને બધાને માનવું જ પડશે.
જિગીશાબેન, તમારી ગાડી પર હુમલાનો પ્રયાસ થયો છે?
જ્યારે ગાડીઓ ઉપર હુમલાનો પ્રયાસ હતો ત્યારે હું મંદિરની અંદર હતી અને જે ગાડીમાં હું બેઠી નથી એટલે એ લોકોએ મારી ગાડી ઉપર કોઈ પ્રયાસ કર્યો નથી, પરંતુ ઘણી બધી ગાડીઓના કાચ ફોડી નાખ્યા છે, એની વૃત્તિ બતાવે છે.
આજે મહિલાઓ દ્વારા પણ કાળા વાવટા બતાવવામાં આવી રહ્યા છે. એક બાજુ તમે કહો છો ભયનો માહોલ છે, તો શા માટે આ પ્રકારનું વાતાવરણ આપો?
જો મને તો એટલી ખબર છે કે મારે વિનુભાઈ સિંગાડાની મૂર્તિ મૂકવી છે. સુરતની અંદર જ્યારે અમે આ મૂર્તિ મૂકવા અંગે અમે જ્યારે જાહેરાત કરી ત્યારે આ લોકોને આટલું બધું કહેવાય ને કે દુઃખ લાગ્યું ને આટલું બધું લાગી આવ્યું ને આટલો બધો વિરોધ કરાવ્યો. જ્યારે અમે લોકો મૂર્તિ મૂકશું ત્યારે શું થશે?
એટલે આ વિરોધ મૂર્તિ મૂકવાને લઈને વિરોધ છે કે jigisha patel ગોંડલ આવ્યા છે એને લઈને છે?
સો ટકા, સો ટકા. jigisha patel ગોંડલ આવે છે તો કોને પ્રોબ્લેમ હોય? શું કામ પ્રોબ્લેમ હોય? ગોંડલ કોઈના બાપનું છે? ગોંડલ કોઈના બાપની જાગીર છે? શું કામ પ્રોબ્લેમ હોય? અહીંયા રાજાશાહી ચાલે છે, આ લોકશાહી દેશ છે અને લોકશાહીની અંદર ગોંડલ એક કહેવાય ને ભારતનું એક વિભિન્ન અંગ છે.
જિગીશાબેન, બીજી તરફ
ત્યાં જવાનો ત્યાં જવાનો અધિકાર તમામ લોકોને છે, ભારતના તમામ નાગરિકોને અને તમામ લોકોને છે.
જિગીશાબેન, બીજી તરફ ગોંડલના લોકો કહી રહ્યા છે કે આપ જ્ઞાતિવાદ કરી રહ્યા છો, આ મુદ્દે આપ શું કહેશો?
જ્ઞાતિવાદની વાત જ નથી, કારણ કે જ્યારે ક્ષત્રિય આંદોલન થયું હતું અને પરસોત્તમ રૂપાલાએ જ્યારે ટિપ્પણી કરી હતી ક્ષત્રિયો બહેનોની માટે, એ ટાઈમે એ ટાઈમે આ રાજકીય રોટલા શેકવાવાળા લોકોને પોતાની સત્તા વધારે વાલી હતી અને એ સમયે jigisha patel ક્ષત્રિય બહેનોની વારે ઊભી હતી અને આજે પણ એ અપમાનજનક ટિપ્પણીને હું સમર્થન નથી કરતી. એટલે આમાં
જી બિલકુલ, જોયા તમે જે જિગીશાબેન
આરોપ નાખવામાં આવી રહ્યા છે તદ્દન ખોટા છે.
જે રીતે જોઈ રહ્યા છો, જિગીશાબેન સાથે વાત કરી, તેમના દ્વારા કહેવામાં આવ્યું.
જે પ્રકાર આપણે જોયું, જિગીશા બેન પટેલ છે તેમણે અત્યારે આ મંદિર છે સ્વામિનારાયણનું ત્યાં આવી પહોંચ્યા છે અને તેમણે અહીંયા આવતા જ તેમની સાથે જે પાટીદાર અગ્રણીઓ હતા તેમની ગાડી ઉપર પણ હુમલા થયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા અને અનેક ગાડીઓ છે તેમના કાચ પણ ફૂટ્યા હતા. પરંતુ જે અત્યારે ગોંડલમાં છે તે એક બાજુ સમર્થનમાં લોકો છે તો બીજી બાજુ વિરોધમાં લોકો છે. જે પાટીદાર અગ્રણીઓ છે તે અહીંયા આવ્યા હતા. આ સીધા જ દ્રશ્ય છે જે ગોંડલના તમને બતાવી રહ્યો છું. પોલીસ છે તે પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટેના પૂરતા પ્રયાસો કરી રહી છે. બિલકુલ અહીંયા કેટલાક લોકોને અટકાયત કરવામાં આવતા હોય તેવા પણ દ્રશ્ય જોવામાં આવી રહ્યા છે. પોલીસ છે તે એક્શન મોડમાં હવે આવી ગઈ હોય તેવા દ્રશ્ય છે તે સામે આવી રહ્યા છે. આ સીધા જ દ્રશ્ય છે જે તમને બતાવી રહ્યા છે. નવજીવનની સ્ક્રીન ઉપર કેટલાક લોકો છે તેમની અટકાયત છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે. બીજી બાજુ આજે પાટીદાર અગ્રણીઓ જ્યારે ગોંડલમાં આવ્યા ત્યારે આખો જે ભયનો માહોલ છે તે ઊભો થયો હોય તેવા દ્રશ્ય સર્જાયા હતા. માહોલ તંગદિલીનું સર્જાઈ ગયું હતું, કારણ કે જ્યારે પાટીદાર અગ્રણીઓ આવ્યા ત્યારે કાળા વાવટા બતાવવામાં આવ્યા, સાથે જ જે તેમની ગાડીઓ પસાર થઈ રહી હતી તેમની ઉપર હુમલાના પ્રયાસ પણ થયા હતા. આ સીધા દ્રશ્ય મંદિરના છે. અત્યારે જે પાટીદાર અગ્રણીઓ છે તેઓ તેઓ છે અત્યારે દર્શન માટે અંદર ગયા છે. તેમની ગાડીઓ છે તેમના કાચ પણ ફૂટી ગયા છે. અનેક ગાડીઓ છે જેમની ઉપર હુમલો કરવામાં આવ્યો હોય તેવી વાત છે તે તેમના ગાડીના ડ્રાઈવર છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હાલ તો જે ગોંડલમાં પાટીદાર અગ્રણીઓ આવ્યા છે તેને લઈને માહોલ છે તે તંગ બની ગયો છે. હજી આખો દિવસ છે પાટીદાર આગેવાનો છે તે ગોંડલમાં રહેવાના છે. આગામી સમયમાં કેવા દ્રશ્ય સામે આવશે તમામ અપડેટ સાથે navajivan news ઉપર જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.